ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવા આવ્યો છું દાંડિયા રમે છે ને છે કે નહીં કઈ અજબ ગજબ ની વાત છે કે નહીં એ તમને સૌને ગરબા રમાડવા માટે રાત દિવસ એક કરીને આપણા સુરત શહેર પોલીસ પરિવારે તમારા સૌ માટે અહીંયા વ્યવસ્થાઓ કરી છે તમને જાણીને આનંદ થશે આપણી રક્ષા કરનાર પોલીસ જવાનો જે શહીદ થયા છે તેમના પત્ની અને પરિવારો દ્વારા અહિયાં સ્ટોલની વ્યવસ્થાઓ દિવસ એ આપણા સૌ ગુજરાતીઓ માટે આસ્થાના સૌથી મોટા દિવસો હોય મામવાના પરમ ભક્ત ગુજરાતના ખૂને ખૂને વર્ષો વર્ષથી આદિ અનાદિ કાલ ગરબાની આપણી આ પરંપરા છે મારી ઉંમર મારાથી મોટી ઉંમરના અનેક લોકો એવા હશે કે જેને વર્ષો વર્ષથી મોડી રાત વહેલી સવાર સુધી ગરબા રમ્યા હોય ત્યારે શેરી ગરબા હતા આજે ગરબાનો રૂપ બદલાયો છે આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય પણ આ ગુજરાત પોલીસની મહેનત પર માં અંબા શક્તિ આપજે આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કઈક ને કઈક શક્તિ આપશે તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આ ખૂંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે પરંતુ માં અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી

શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ ચાલે આવું તો બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ગરબા રમો આનંદ થી રમો મારી સૌ બહેનોને દીકરીઓને સૌ ભાઈઓને વિનંતી છે નવરાત્રિ આપણી આસ્થાનું કેન્દ્ર છે નવરાત્રીના તહેવારો પર અને નવરાત્રીના પર્વમાં